નથી ખોલતો જોતો.
ન હોય.
હવે એમ ઘરે જઈશું.
બાય બાય કે દે, Bye bye.
બાય બાય કે તારા મામાને, બાય બાય.
Handle બેન્ડલ પકડે ને હો.
ફેમિલી, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. અને જો અમારા ભમુભાઈ હુતા છે, એને બહુ આળા થાય છે. ભમુ, તને આળા થાય છે ને? હે ભમુ, ભમુ, તને આળા થાય છે ને બહુ?
હમ. કાકા ફોન કરી દે.
હે,
કાકા ફોન કરી દે.
નહીં કરી દેતા? કોણ નહીં કરી દેતું?
મમ્મી.
મમ્મી નહીં કરી દેતા? હમ.
મમ્મીને તો લોક ખોલતા નથી આવડતું.
હા, બસ જોતો મમ્મીને લોક ખોલતા નથી આવડતું. ભમુ, તું ખોલ નાખ તો, તું ખોલ નાખ. ભમુને યાદ સતાવે તેરી. ભમુ,
કઈ પકડવાનું, કઈ આમ દબાવવાનું, આ કઈ આમ દબાવવાનું?
મને નથી ખબર. તો તું લોક ન ખોલ દે ભમુ? હે ભમુ,
નથી ખોલતો જોતો.
નથી ખોલતું, પણ મને આવડતું નથી, હું કેમ ખોલ દઉં બોલ?
જોઈને મમ્મા કે
રહીના મામાને કહેતા તો
ખોલ દે.
જ્યારે તેને ગોલી પકડતો એટલે કા ભમુ?
માથે પડ્યું ઈ.
હું
માથે પડ્યું ઈ.
ભમુ, તાર બાવ ક્યાં ગયું? ભમુ, તાર બાવ ક્યાં ગયું? ભમુ, ભમુ, બાવ ક્યાં ગયું?
આ પૈસા પૈસા લઈ લે ને.
શું કરવું છે
આ આ તારી, આ તારી.
અત્યારે? ઓલા બધા આવે છે, એમાં કેમ લઈ જઈશું?
પારું બેન, તમારે શું લઈ જવાનું?
અમારે ઘઉં લઈ જવાના.
ઘરે લઈ જવાના? ભમુ હોય ત્યાં, ભમુ હોય ત્યાં મારો બ્લોગ ઉતારે છે. ભમુ, મારો બ્લોગ ઉતારતો ભમુ.
અમને ખીચડામાં એક મણ ઘઉં આપ્યા છે, એ લઈ જવાના છે.
હવે પર પૂરા થઈ ગયા છે, હવે કાંઈ ન દેવાનું હોય.
હા, ત્યાં હવે એમ ઘરે જઈશું. હવે એમ ઘરે જઈશું.
કે રાત જવાનું?
હાલો અમારે વાડીએ બધા.
આજ જવાનું?
હા, આજ જવાનું, અત્યારે જવાનું.
હમ.
હમણાં નાઈ ધોઈને તૈયાર થઈ જઈશું.
તો ફેમિલી, બેનની આજ જવાના છે ઘરે. અમારી દીદુ બેન હુતા છે.
ઘડી હુઈ ગયા તા, તૈયાર થઈ લઈશું.
હમ.
ફોન વાળા આવડે છે શું કરું?
હા, જો બેઠા નાસ્તો બનાવે છે.
પાર કરી દે.
હાલો બધા નાસ્તો કરવા.
હા, ના, હાલો નાસ્તો કરવા બધા.
જે રોટલા બનાવે છે, દૂધ ને ભાખરી ને બધું બનાવે છે. ભમુ આમ રમે છે.
પર ખીર રહી ગયા ઉપર.
હમ.
હવે પર પતંગ ઉડાડવા.
હમ.
હા, હવે હા, બધા હવે ઘરે જશે, પરબ કરી ખીર કરીને હવે એમના ઘરે જતા રહેશે.
હવે પારું બેન ની જવાના છે ઘરે. હમ. હમ. પછી હાવ એકલા ઘરે, બીજું કોઈ નહીં, ચાર સિવાય બીજા બધા વ્યા જશે હવે.
એ ડોકાવા નો અહીંયા ઊભા રહ્યા. આમ તો એક આ ફરતા તો દેખાય, જાણી તો છો.
અરે અવિનાશ, હલવાય તો જાત,
લાય લે, તને લાવલું.
શું છે?
હલવાય તગા હેઠા ગો પડી જા.
પારું બેન ને આપવાના છે? હા મમ્મી, પારું ને આપવાના છે?
હા હા, પારબેન ઘઉં દેવાના.
હાલો તો બતાવો
દીધા એમ
શું છે પારું બેન?
મારે હાટે સડા લાવ્યા.
વાહ,
કોને દીધા? અમને નથી દીધા.
પણ એમ જવા જ
આ ટીકડી ક્યાં મૂકું?
કાટલે તગર આમ રવા દે.
આ કેટલા ખબર? 5000.
ભમુ શું કરે તું?
આ બધા ટીકડી અડતો નહીં, દવા છે.
5000 મારો પગાર થયો.
ભમુ દવા વાળું ન લેવાય હો બા.
કડા અને બમુને ગોળિયા નતો તૂટી ગયેલા ઈ દઈ.
ભમુ ભમુ નથી ઊભો થઈ ચાલ, નાખવા દે ભમુ અંદર.
અડધું અડધું કરી લે એટલે અડધું પછી રવા દે પાછું.
એમ નો
થઈ ગયું.
ના.
ભમુ ઉડાડમાં કે અડધું નથી થતું આ.
ના ના, પણ નો થા, તગરો આખું નથી ભરવા રહ્યું. ન પડે, હરખા દેવા ન.
બધી બહેનોને આપ્યું છે ખીચડો, એટલે એમાં ઘઉં ને એવું બધું આપે છે પપ્પાની.
હે, આ દવા એમ ખબર ન આમાં પડે, આમાં થઈ ગયું
જો
હા,
મને.
ભલા આખા ન ભર્યા તો હમણાં ભર્યા.
આમાં હાય કેતો ભમુ, હાય કહી દે,
હાય કરી દો,
હાય કહી દે, લાઈક કરી નાખો.
શેર કરી દો, શેર કરી દો, લાઈક કરી દો, શેર કરી દો.
હા,
આશામાં ક્યાં મૂકશે તગર? પણ મૂકજો
અમારા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કે ભમુ.
મને વિડીયો ઉતારવા દે તો.
હું પછી આપું તને, એટલે વિડીયો ઉતાર, દાદાને વિડીયો ઉતારી લેવી આપણે. મમ્મી તો આમે દાદી ખાય બનાવે છે, ખાવાનું બનાવે છે. કા કારીગર ક્યાં ગયો ભમુ?
એનું બાંધું
ભમુ કારીગર ક્યાં ગયો?
ક્યાં ગયો?
હા.
આ મોજો ક્યાં ગયો તારો?
જાતો મમ્મી મોજું દતો ભમુ, મમ્મી મોજું દતો ક્યાં છે ભમુ?
એમાં ગાડો પડ્યો છે તો એમ કે
ક્યાં છે ભમુ? હું લેવા જાશો? બોર લેવા જાશ? વાહ, લાવી તો બોર એક લાય. લાય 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 લાય, એમાં નાખી દો.
અરે આ પકડ, પકડવા દે, એ ખાવા દે.
લાવો
કયા ગામનું
એક પકડવા જ દો મને.
<laughs> આ મારે આલે.
તમારી પાસે બે હોય, મને એક તો જો. બસ લો, બોરીની જેવું જો હળી ગયેલું
15 તપેલી ઘઉં એમાં હમાય અધૂરું રસ
કાક ને ભમુ, બોરે તારી જેવું જ છે.
એમાં 10 કિલો હમાય જાય.
એમાં
હા જો, તાર પપ્પા ક્યાં ગયા છે?
એ
તાર પપ્પા ક્યાં ગયા?
ઈ આવે છે તો ઈ આ તો અહીંયા ડીગડે
ક્યાં ગયા?
એક હરખા કરી દેવાય.
પડી એટલે.
હાલ આવે છે. મજા આવી ગઈ ખા ભમુ. તે મમ કરી લીધું? શું ખાધું?
મમ્મી કરી લીધું, મમ્મી કરી લીધું ખાલી.
મમ કરી લીધું? તો કહી દે અમારા વ્લોગમાં નવા આવ્યા હોય તો વ્લોગને છેલ્લા સુધી જોજો. કે તો ભમુ એ કોકડું ઘૂસવાનું.
અને મારા ઠાકર નાના ને નખરાળા એ તો
દાદા ક્યાં લાગે?
દાદા વાડીએ જાય, દાદા વાડીએ જાય. તું પેલા આમાં કેતો કરો, તું આમાં કેતો કરો, ગીત ગાતો એક
મારે
કમો
ઠાકર નખરાળાનું ગીત ગાતો ભમુ. ઠાકર નખરાળાનું ગીત ગાતો. મારા ઠાકર નાના નખરાળા.
મારા ઠાકર નાના ને નખરાળા ગાતો.
તો ઠાકર માણા નિંદ્રા.
હા, નિંદ્રા પછી
પછી
નાની દો ખોણાર.
નાની જોખમ વાળા.
જાજી જોખમ વાળા માણા જીમ ગવાય એમ. ગા ગા તાણી ગા.
પછી ગાતા, પછી
હા. હું.
પછી પછી ગાવાનું ન હોય, આગળ કાંઈ બીજું ન આવે. જો અમારે પારુબેન બધું વીણા વીણ કરે છે, એમના બાવનું બધું ખજાનો વીણા વીણ કરે છે.
લુગડા ભેગા કરું બધા કરી જવાની છે.
એમને ઘરે જવાનું હરખ તો ગાભા હાઉસ બનાવી નાખ્યું.
આ ગાભા ઉસકી નાખ્યું બેરી.
ભમાઈ હાલ, આમ જો, આમ જો જ ખરા, ગાભા હાઉસ કે ઘણી નકરું.
આને દેખાય.
આને દેખાડો. દીદુ હુતા છે, નાનું બાવ હુતું કા ભમુ? પગ નો મરાય. હિસકો નાખ તો ભમુ, હિસકો નાખો.
રેવા દે.
હાટ
હવે અમે તો અહીંયા આવી ગયા, તમારે કેદી આવવાનું બધાને?
હા, લ્યો તો. આની નાખી લ્યો પત્ર. હવે કેમ તમારે આવવાનું બધા?
હવે માથે ઓલું સડી ગયું કયો તો.
વેણ ચડી ગયો.
એ હું કહેવાય ઓલો કહેતા એ
બધા વારો સડી ગયો.
વારો નહીં.
કઈ ઠંઠા.
હાલ ભમુ, આ બહાર બેસી અહીંયા
આમાં છે લે.
અંદર ટાયર્ડ વાસ કા થઈ ગયું છે, તૈયાર થઈ ગયું.
ગાય તૂટી ગઈ. હવે મારે શું કરું? કતો કતો
અમાર મોઢું ધોવાનું, મોઢું ધોયા.
ફેમિલી જમવાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને વાગી ગયા છે 10. પરબો બધા પૂરા થઈ ગયા, ખેર વહી ગઈ. અમારા બેન પણ જાય છે ઘરે, એમની વાડીએ જાય છે હળવદ. તમને હળવદ જાય છે અને હળવદનો પણ ટૂર કરાવશું. આપણે જવાનું થાય ને તો હળવદનો તમને ટૂર કરાવશું. તો બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, ભૂમિની ચશ્મા એક એક તો ભૂમુ આમ કેમ છે? એક ઉપર કાચ છે ને એક ઉપર કાચ નથી. ભૂમુ આમ કેમ છે? વાહ ભૂમુ વાહ, કેતા
ભમો કહેતા
એટલે ઓહો,
ઓહો હો હો હો.
ભમો કહેતા કહેતા.
આમ જોઈએ તો હળવી નાકમાં નાખે બે હળવી. એટલે રવા દે, એમ ન કરાય.
તને ચીક્યા કરતા પાંજા કરતા.
આમ જોવે એને એને મજા આવે છે. ભૂમુ તને મજા આવે છે? હાટ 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 ચશ્મા ભમુ ચશ્મા હેલ લાગે છે કા ભમુ? હેલ લાગે છે જોતો પર ભમુ આમ બતાય, તાર મમ્મીને બતાય.
એટલે બાટો ડોળો લાગે છે આ તો.
એટલે એટલે બાટો ડોળો લાગે છે કે.
લાવો લાવો
તાર જેવો થોડો તો લઈ લઈ કરું જાય જાય એ વાતનો પોરો દઈ દેવાય.
લાવો લાવો લાવો.
તાર જેવો થોડો લઈ લઈ કરું.
બેન તૈયાર થઈ ગયા. આવજો આવજો મહેમાન, તમારે જવું છે?
આવજો.
ઓકે, જાવ તારે.
મોટી હોય કે નાની હોય, છોડી હે ને.
હમ હમ
એવું કાંઈ થોડું હાલે તો.
દીદીને રમાડે છે.
મારા દાદા શું કહેતા ખબર?
દીદી જાગી ગઈ? દીદુ દીદુ જાગી ગઈ? દીદુ નહીં જવું છે, તૈયાર થઈ ગઈ છે ભાઈ ભાઈ.
મારી દીદી છે, મારી દીદી, મારી દીદી છે, મારી દીદી,
પછી હાવ ઘર સુનું કા દીદી વહી જાય એટલે.
મારી દીદી છે, મારી દીદી.
હે પારું બેન લઈ વ્યા જશો દીદી?
હા, આવી જઈશ. અમારે કીધું અમારે પહેલા
પછી ક્યારે આવે છે? પછી ક્યારે આવે છે?
હવે તાર લગ્નમાં.
એટલે અમારે હજી લગ્ન તો નક્કી થવા દે, પછી લગ્ન નું કાંક કરવાના તો લગ્ન તો નક્કી થવા દે, પછી આવજો દીદીને લઈને. કા દીદી? એને દીદી જો હાલે હવે બધા જાય છે મહેમાન અને હવે એમને નીકળવાનું છે. વહેલા નીકળે તો વહેલા પહોંચી જાય. તો આપણે હવે એમને વિદાય દઈ દેવી. લઈ જવાની.
પકડજો હરખું. હાથ કાઢવા દેજે, હાથ કાઢવા દેજે.
અલા મારી દીદી, અલા મારી દીદી, અલા મારી દીદી.
હાલો વળાઈ દે દીદુ બેનને.
હા હા હા, લે લગાવું.
દીદુને ઓછું લાગી ગયું હવે જવાનું થયું એટલે. દીદુ જવું છે?
ઓલે ગાડી કાઢ નાખી દે ને અંદર.
હે દીદી જવું છે?
હા હા, ક્યાં ક્યાં બેટા જાવું છે? ક્યાં મામાને કહી દે આવજો, બાય બાય કહી દે
કોર્ટમાં ચેમ્પિયન વાગશે, ગાડી નાખી દે.
બાય બાય કે દે.
મામાને, bye bye.
Bye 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 bye
આલા બસ, લે લાંબા પગ કરીને બેસી જવાનું. મામા ગયા બધા હું. હા હા રે
Pamu, bye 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 bye.
નાખ દેવાનું, લેવું છે?
ભલે ને પડ્યું ઉકાઈ દે એટલે
પણ આ શીટ ઉપર મૂકી દઉં.
પછી લઈ જાય એટલે એવું કઈ તમે બે આવજો.
હે, લાવું છે, લાવું લેતી આવું. કઈ વાત
સારું પેરું બેન આવજો હો ને. ટાટા.
હાલો હાલો.
સારું હમો.
દે તાળે દે ભમુ.
હેન્ડલ બેન્ડલ પકડે ને હો.
લાઈક આમ કર ભમુ. તમે કરો આમ કરો, તમે આમ કરો.
હવે પારુબેન એમના ઘરે જતા રહ્યા.
વાડીએ આપણે જવાનું છે. વાડીએ વાડીનો ટૂર તમને કરાવશું.
હા,
નવરા થઈ જાય ને આપણે થોડાક કામકાજ.
આ દોરા વીણી લેવાય બધા, નકર પંખી બધા મરી જાય, પાંખમાં આવી જાય, પગમાં આવી જાય, બિચારા મરી જાય. દોરા બધા વીણી ભેગા કરીને લઈ બધા માળામાં લઈને ઘુસાઈ જાય તો કેટલા દોરા પીડ્યા છે, બધા લઈ લેવાય.
અગર આ માળામાં નાખી દેજો, માળા છે ને એમાં. તમારે પણ તમારા ઘરે અત્યારે પતંગ ખેર વહી ગઈ એટલે દોરા પીડા હોય એટલે મિત્રો વીણી લેજો અને વીણીને ચૂલામાં નાખી દેવાના, બાળી દેવાના, એટલે તમારે કોઈ પંખીને છે ને માળામાં ન લઈ જાય ને મરે નહીં, બરોબર? મમ્મી સાફ સફાઈ બધી કરે છે.
એની માટે એક લાઈક કરજો, વિડીયો સબસ્ક્રાઇબર કરજો.
હા
મને નથી આવડતું કરજો.
વિડીયો શેર કરજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એમને હવે વિદાય આપી દીધી. મોટા ભાઈ રહ્યા ને એમને ફોન કરીને બોલાવ્યો એટલે એમને જવું પડે. હવે આપણે ખેર વહી ગયા એટલે હવે તો બધા આવી ગયા. જો મમ્મીએ ધંધો લઈ લીધો.
દાળ ભેળી દીધી તુરની દાળમાં. હવે સણ્યા
લાવો સણા ખાઈ. શું કરો?
સણ્યા ભેળી દીધા તુરની દાળમાં, દાળ ભાત રાંધવા સાહેબ. એવી નાખ લેવા જાય પછી કઈ બાકી મૂકે, બધું ભેગું કરીને લઈને આવે.
તો એક ના ભલે બે હે. યસ યસ હાય કહી દે. હું તો મને લઈ જાય ને, તમે આવશું બરોબર ને? અમે યસ આવશું તમારી સાથે.
પણ રાતે કેટલા?
અમદાવાદ રહેશો મિત્રો, આ બધા અમદાવાદ રહેશો, અમદાવાદી. હાય કહી દે, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. બોલ,
નથી આવડતું, આવડે નથી આવડતું.
વિડીયો લાઈક કરી નાખજો એમ કે
લાઈક કરના વિડીયો.
એની ભાષા લો તો એકવાર.
પણ તું આપણા બજારે કેટલા વાગે જવાનું? બોલો, બંધ કરના બે.
કાંઈ વાંધો નહીં, ભલે ને બોલ.
બંધ કરો.
તને મજા આવી? મમ્મી શું કરે?
હા, તો દાળ નાખી પાડી દીધી.
દાળ સાફ કરે.
તો હવે
આમાં જે ગાળવાની હે.
આને ધોઈ નાખું, ધોઈને પછી મૂકી દઉં એટલે બફાઈ જાય. પછી મસાલો નાખીને વઘારીને દાળ ભાત કરી નાખવાનો.
બેનની વે કે પછી એકલું એકલું લાગે કાં ઘરમાં કોઈ નહીં. જો
કોઈ નથી, ઘર ખાલી થઈ ગયું.
ઘર હાવ ખાલી ખાલી લાગે. યસ,
મૂકી દઉં.
મૂકી દો, મૂકી દો. તાર પપ્પા ક્યાં ગયા? યસ, તાર પપ્પા
તારે.
તારે ગયા? અમે જમવાનું થઈ ગયું છે તૈયાર. મમ્મીએ બોલાવે છે ને આજ પવન જો, ઓ પવન છે, બહારનું વાતાવરણ જ કાંઈક અલગ છે. અને સારું કર્યું આપણે ખેર વહી ગઈ ને ખેર પર આવા કાંઈ પવન ન ખેર ન થાય. તમે જોવો તો ખરા એકવાર, બહુ પવન છે. ચોખા બનાવ્યા છે, રોટલી છે, દાળ ભાત.
દાળ ભાત કર્યા છે, રોટલી કરી છે. બધા કેવા વાતું કાલી કાલી ગયેલી ભાષા કરતા ને મામા બા કહેતા ને દાદા.
અમારે ભમવું હોય ને તો એક જ સંભાળી લે બધું.
હા, અમારે ભમુ હોય તો બહુ મીઠું મીઠું બોલે ભમુ તો.
હાલો ભાઈ ક્રિકેટ રમવા તો બધું ભૂલી જ જાય છે ને. આખી અવર ખાઈ ગયો, અવર. હજી ઓલા હાથમાં એનો એક, ઓલા હાથમાં એક નો આવ્યો દડો.
એલા ભાઈ લ્યો ને, ભાઈ લ્યો ને, નકરા વહીવટ કરવામાં જ ઉપર નહીં જાય, નકરું ભૂલ ભૂલ જ કરશે દડા. પવન જ દુનિયાનો છે. નો ગઈ ઓલો ના થડી ગયો ને એટલે. એક અહીંયા હે, એક આ હે, મસ્તીનું લાગે છે ફૂલડા. ન્યા છે, અહીંયા છે, આમાં તો કેટલા આવ્યા. વાવ. મમ્મી શું કરો?
કપડાં ધોઉં છું.
લે.
તો હું
ધોઈ નાખો તારે.
આ ટાઈટના કપડા ધોતા છે.
આ તો હું કરું? એકલા પંડે કોણ ધોવે? બીજું કોઈ ધોવાનું આવશે?
લે.
લ્યો, તમે ધોઈ દઈ.
હે, કાંઈ ન ધોઈ દે, મારે ધોવા પડે ને, છોકરોને ન પહેરવાના હોય, સવારે નાય ધોઈ સુકાઈ જાય, ધોઈ નાખી.
તો ટાઈટ નહીં હોય તમને?
ટાઈટ વાય પણ બે પાટલા રહ્યા છે, ધોઈ નાખ.
મૂકી દો.
કાંઈ મૂકવા નહીં, એક રહ્યું.
અવિનાશ ક્યાં ગયો?
અવિનાશ બહાર ગયો.
પવન ઓછો થઈ ગયો એટલે અત્યારે ટાઈટ ઓછી થઈ ગઈ. બાકી આખો દિવસ પવન બહુ હતો. જો પવન હાવ બંધ થઈ ગયો અને છોકરા હજી પતંગ ઉડાડે છે. એ લુગડા ધોઈને પાછા હવે રાંધવાનું, તમારે તેમને એમાં ને એમાં જ રહેવાનું. ફેમિલી આપણું ઝુમર તો કેવું મસ્તીનું લાગે છે. તાળું દઈ દીધું બહારથી આપણે આવ્યા એટલે તો આડું દીધું, આડું ખોલે, અંદર બી અંધારું છે. બધા ઘરેથી હવે બધા વી ગયા મહેમાન પોતપોતાના ઘરે, આપણે હવે આપણા ઘરે રહી ગયા. અવિનાશ સામે લાગે છે જો ઓલા ધાબા ઉપર છે. આપણે જઈએ ઘરે, મમ્મી કપડાં ધોઈ નાખે પછી જમવાનું બનાવે. દી હાથમી ગયો. બસ દિવસ આપણો આમનામાં જ ગયો, કાંઈ કામ હતું નહીં કારણ કે મહેમાન હતા એટલે આપણે ઘરે રહેવાનું થયું હતું. બાકી એ કામકાજ વાડીએ જવાનું છે. કાલે આપણે ફરીથી આપણે રેગ્યુલર વાડીનો બ્લોગ આવશે. અને પરબ બધા ઉકલી ગયા, આપણે ખેર વહી ગઈ. અને હવે મિત્રો આપણે આ બ્લોગને કરીએ છીએ એન્ડ. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.